તો જે સરકાર આવે, કાલે કોંગ્રેસની સરકાર આવે, ખેડૂતને અન્યાય કરતી હોય, અમે પહેલા એ કોંગ્રેસની સરકારની સામે ઉભા રહેવાની તાકાત તમારી જાહેરમાં અમે કહીએ છે. કોની તાકાત એવું બોલવાની?
સુરત જિલ્લાના ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થનાર પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડ દ્વારા અસરગ્રસ્ત ખેડૂતો સાથે ચર્ચા કરવા MEETING યોજાઈ હતી. પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સુરત જિલ્લાના ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થનાર છે તે અંગે અસરગ્રસ્ત ખેડૂતો સાથે મળી ચર્ચા વિચારણા કરી આગળની રણનીતિ નક્કી કરવા ઓલપાડના આનંદ આશ્રમ ભાદોલ ખાતે અગત્યની MEETING મળી હતી, જેમાં ખેડૂતો આંદોલન માટે આક્રમક જોવા મળ્યા હતા. સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલે ખેડૂતોને આવનારી વીજ ટ્રાન્સમિશન લાઇન તેમજ છેલ્લા 1.5 વર્ષથી ચાલી રહેલ આંદોલન વિશે માહિતી આપી હતી. એમણે જણાવ્યું હતું કે આપણું આંદોલન ધીમે ધીમે વીજ ટ્રાન્સમિશન કંપની સામેથી પૂર્ણ થઈ સરકાર સામે આગળ વધી રહ્યું છે. સરકારની ભૂમિકા આ મુદ્દામાં શંકાસ્પદ જણાઈ રહી છે. એમણે ખેડૂતોને મહાસંમેલન માટે તૈયાર રહેવા તેમજ ટ્રેક્ટર રેલીની તૈયારી કરવા જણાવી દીધું હતું.
ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ જે રીતે સુરત જિલ્લામાંથી વિવિધ રીતે લગભગ 5થી 6 જે લાઇન જાય છે એની સામે છેલ્લા 1.5 વર્ષથી સુરત જિલ્લા ખેડૂત સમાજ જે લડત ચલાવી રહ્યું છે અને ખેડૂતોને જે અન્યાય કરવામાં આવે છે, સરકારની જે નીતિ છે, કંપનીની જે નીતિ છે અને એના અનુસંધાનમાં મોંઘી જમીન અને ફળદ્રુપ જમીન પચાવી પાડવાનું જે કાવતરું છે એની સામે લડત ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે આજે ઓલપાડ ખાતે આ ભાડોલ આશ્રમ ખાતે ઓલપાડ તાલુકાના 52 ગામમાંથી જે લાઇન પસાર થવાની છે એના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એક લડત ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સુરત ખાતે ખેડૂતોની ટ્રેક્ટર રેલીના સાથે સુરત કલેક્ટર ઓફિસોનો ઘેરાવ કરવાનો લગભગ 10થી 15 હજાર ખેડૂતો સુરતનો આજે આવનારા દિવસોમાં ઘેરાવ કરવાની રણનીતિ નક્કી કરવામાં આવી છે અને એના ભાગરૂપે આયોજન કરવા માટે આવતા રવિવારે બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને ભેગા કરીને આગેવાનોની એક MEETING બોલાવીને આવનારા દિવસોમાં કંપનીના ટાવરો ખેડૂતોના ખેતરમાં ઊભા ન થવા દેવામાં આવે અને સારામાં સારું વળતર મળે એ માટેની રણનીતિ નક્કી કરવા માટેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.